નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે.
માજીની ઉંમર કેટલી છે?
માજીની ઉંમર એકસો ને ચૌદ વર્ષ.
એકસો ને ચૌદ વર્ષ છે. આ અવાજ હજી જોરથી બોલવો ખપે. માજીની ઉંમર કેટલી છે?
એકસો ચૌદ વર્ષ.
બોલો ઉમિયા
માત કી.
એકસો ચૌદ વર્ષ વાત માનવામાં આવે તેવી નથી, પણ હકીકત છે. મૂળ કચ્છના લખપત તાલુકાના દયાપરના અને હાલે navsariના ધોળાપીપળા રહેતા લક્ષ્મીબેન lakhmama રામજીભાઈ દિવાણી આજે એકસો ચૌદમા વર્ષે પણ તંદુરસ્ત છે અને દિવાણી પરિવારની પાંચમી પેઢીને આજે પણ તેમની છત્રછાયાનો લાભ મળી રહ્યો છે. kutch kadva patidar samajના દક્ષિણ ગુજરાત યુવા સંઘ દ્વારા તેમના ધોળાપીપળા ખાતેના નિવાસસ્થાને જઈ વડીલ વંદના સાથે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના દીર્ઘાયુષ્ય માટે સમાજ દ્વારા શુભકામના પાઠવી હતી. ગંગાધરા બારડોલી ખાતે યોજાયેલ ડીજીઆરની એજીએમમાં યુવા સંઘ દ્વારા લખમામાને દીર્ઘાયુ જીવન પ્રેરણા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
Hello, happy Holi, happy Holi, happy Holi, happy Holi,
dgr yuvasangh ચીખલીના મનોજ રંગાણી સાથે ગયેલા બીલીમોરાના ભરત માકાણીએ lakhmama divaniના પરિવાર સાથે સંવાદ કર્યો હતો અને માની જીવનચર્યા અને ખોરાક બાબતે રસપ્રદ જાણકારી મેળવી હતી.
બોલો ઉમિયા માત કી જય, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, સનાતન ધર્મ કી જય. મિત્રો, આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણા વસ્તી કહેવામાં આવે છે કે આખા ભારતમાં કચ્છ કડવા પાટીદાર આપણા કણબીની વસ્તી સાડા ચાર થી પાંચ લાખની છે. તો આજે અમે એમના ઘરે આવ્યા છીએ કે જો આપણે ઉંમર પ્રમાણે નોંધવા જઈએ તો પહેલો નંબર અહીંયાથી સ્ટાર્ટ થાય. તો એ બાબતનું હું આપ સર્વને જણાવીશ. મારા સાથે આપણા માજી અહીંયા છે અને એમના પૌત્રા છે. તો માજીનું પૂરું નામ શું છે?
lakhmama Ramjibhai Divani, ગામ કચ્છમાં દયાપર અને હાલે ધોળાપીપળા navsari.
ધોળાપીપળા navsari. માજીના કેટલા દીકરા અને દીકરી છે?
માજીના બે દીકરા અને ચાર દીકરીઓ છે.
બે દીકરા અને ચાર દીકરીઓ.
દીકરીઓ.
હાલમાં માજી કેટલામી પેઢી જોઈ રહ્યા છે?
હાલમાં માજી પાંચમી પેઢી છે.
હા હા, પાંચમી પેઢી. લગભગ કોઈએ બહુ ઓછા વ્યક્તિત્વ હશે એવા કે જેને પાંચમી પેઢી જોવા મળી હશે
માણી રહ્યા છે.
ખરેખર. હા,
અને હમણાં તો માણી રહ્યા છે.
માણી રહ્યા છે, એટલું હેલ્ધી છે.
એટલું હેલ્ધી શરીરે, આટલો મોટી વાડીમાં, આટલા ફૂલોના ગુલદસ્તામાં આ મૂળ હજી પણ એમને આશીર્વાદ સમાન ખોરાક આપી રહ્યું છે. હાલમાં માજીનો પરિવાર કેટલો?
ટોટલ બાવીસ સભ્યોનો પરિવાર,
ટોટલ બાવીસ સભ્યોનો પરિવાર છે.
પાંચ પેઢીમાં, અને દીકરીઓ અલગ અહીંયા હયાત અત્યારે.
અચ્છા, તો માજી પોતે કેટલા ભાઈ બહેન હતા?
માજી પોતે બે બહેનો અને બે ભાઈઓ, એટલે ચાર ભાઈઓ.
માજી પોતે બે બહેનો અને ચાર ભાઈ, બે ભાઈઓ હતા.
હા, બે ભાઈઓ.
માજીની બીજા સિસ્ટર એ
હા, માજીના બીજા સિસ્ટર એ માજીથી મોટા હતા અને એ પણ એકસો આઠ વર્ષ સુધી જીવ્યા હતા.
હા એકસો ને આઠ વર્ષ માજીના મોટા બહેન જીવ્યા હતા, જે ખરેખર કહીએ ને ગૌરવશાળી તો એનાથી કોઈ બીજો કોઈ શબ્દ નથી બન્યો, એનાથી વિશેષ વસ્તુ છે. માજીના મોટા બહેન એકસો ને આઠ વર્ષ સુધી જીવ્યા હતા, ખૂબ ગર્વની વાત કહેવાય. હાલમાં માજીની જીવનશૈલી કેવી છે?
જો જીવનશૈલીની વાત કરીએ ને તો શરૂઆતથી જ માં આમ કહીએ ને કે ડાળો બનાવ્યો હોય ને ડાળો ખાય ને ત્યારે ક્યારે પણ પંખામાં માથું ના સુકાવે. માથું ધોયું હોય તો એ તડકે જ સુકાવે. ક્યાંક બહાર જતા હોય તો ચાનું વ્યસન ખરું, પણ બહારની ચા ના પીએ, ચા પત્તી અને ખાંડ સાથે લઈ લીધી હોય અને એ ખાઈ જાય.
અચ્છા,
અને જીવન એકદમ સાદું. હા, એમને શાકભાજી ને એ બધું બધું જ ભાવે, હોટલનું ખાતા નથી, પણ હોટલના ટેસ્ટનું ઘરે બનાવ્યું હોય તો છોડતા નથી.
<laughs>
મસ્ત આરોગવાનું ને બધું મતલબમાં ખાય છે હેલ્ધી.
હેલ્ધી ખાવાનું છે. રોજબરોજ કયા કામ કરે છે
આમ તો જોઈએ ને તો આંગણું સાફ કરી નાખે આપણું. આ છેલ્લા લગભગ એકાદ વર્ષથી આંગણું સાફ નથી કરતા, પણ આંગણું સાફ કરે, કપડાં સુકાવે, કપડાં લઈ આવીને ઘડી કરે, આ બધું જ કાર્ય અત્યાર સુધી કરતા હતા.
અત્યાર સુધી કરતા ને હાલમાં પણ હમણાં બેઠા છે વગર કોઈ ટેકે કે એમ જ એકદમ હેલ્ધી શરીર છે.
બિલકુલ એમ જ એકદમ એકદમ હેલ્ધી શરીર, કોઈ જાતની દવા ચાલુ નથી એમ કહીએ તો ચાલે.
અચ્છા, તો હમણાં માજીનો ખોરાક શું?
અત્યારે જે પણ બનાવીને આપણે ઘરે આપીએ ને એ હેલ્ધી, રોટલા, શાક, દાળ ભાત બધું જ. પણ શરીર કોઈ જાતની દવા ચાલુ નથી એમ કહીએ તો ચાલે.
અચ્છા, તો હમણાં માજીનો ખોરાક શું?
અત્યારે જે પણ બનાવીને આપણે ઘરે આપીએ ને એ હેલ્ધી, રોટલા, શાક, દાળ ભાત બધું જ, પણ ઘરનું જ. ને પંજાબી, હા, પંજાબી સબ્જી વધારે ભાવે, ઘરની બને.
બધું ઘરનું. આટલા બધું વસ્તુ છે તો માજીના દાંત છે?
દાંત તો નથી, પણ છતાંય ચાવી જાય ખરા.
હા, પણ ચાવી જાય બધા, આઈસ્ક્રીમ ખાય, બધું ખાય, ખજૂરે ખાય.
હા, બિલકુલ બિલકુલ.
વાહ વાહ. તો મતલબ હેલ્ધી ફૂડ બધું ખાઈ રહ્યા, હોટલને છોડીને સિવાય. તો આ સર્વ આપણા દક્ષિણ ગુજરાત સમાજ માટે ખૂબ ગર્વની વાત છે કે આમને જોઈને આપણે પણ ઘરે શું ખાવું અને છોકરાઓને શું ખવડાવવું. અંતમાં સૌથી મોટો સવાલ, માજીની ઉંમર કેટલી છે?
માજીની ઉંમર એકસો ને ચૌદ વર્ષ,
એકસો ને ચૌદ વર્ષ છે. આ અવાજ હજી જોરથી બોલવો ખપે, માજીની ઉંમર કેટલી છે?
એકસો ને ચૌદ વર્ષ.
બોલો ઉમિયા માત કી જય. એકસો ચૌદ વર્ષના માજી આજે આપણા સમક્ષ હયાત છે અને આપણા સમાજને આશીર્વાદ આપી રહ્યા છે. ખરેખર દરેક સમાજે અમને જીવનશૈલી પરથી બોધ લેવો જોઈશે અને દરેક માતૃત્વને પણ આશીર્વાદ આપે એવા આપણા સામે માજી છે. તો અત્રેથી દવા વગર, તો અત્રેથી અંતમાં આપ શ્રીની તંદુરસ્ત અને સ્વસ્થ હેલ્થને દક્ષિણ ગુજરાત સમાજ અને દક્ષિણ ગુજરાત રિજિયન વંદન કરે છે અને આપ સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છો એ બદલ હેલ્થ એન્ડ ડિઝાસ્ટર સમિતિ આપ સર્વેને સાથે માતૃત્વને સખત નમન વંદન કરે છે.
ખૂબ ખૂબ આભાર, તમે અમને આવવા દીધા, તમે અમને કહ્યું કે અમારા માજી છે. દરેક અત્રેથી કહું છું કે દરેક આવા વડીલો આપણા પાસે હોય તો એમને આ રીતે વંદન કરીશું ને એની શરૂઆત દક્ષિણ ગુજરાત સમાજે આજે કરી છે અને એ પણ પહેલા વ્યક્તિ એકસો ને ચૌદ વર્ષના માજી આપણી સામે છે. તો મા ઉમિયાને પ્રાર્થના, હજી એમનું શરીર હુષ્ટ પુષ્ટ અને તંદુરસ્ત રાખે અને પરિવારને આવો જ હસતો ખેલતો રાખે. જય શ્રી રામ.